નમસ્કાર, આપની સાથે હું છું માસૂમ. નવરાત્રિ દરમિયાન 9 દિવસ સુધી માતાજીના અલગ અલગ સ્વરૂપોની આરાધના કરવામાં આવે છે, જેમાં શારદીય નવરાત્રિનું આજે આઠમું નોરતું છે અને આઠમા નોરતે માતા મહાગૌરીની પૂજા અર્ચના કરવામાં આવે છે. માના આ સ્વરૂપનું પ્રાગટ્ય પાછળની કથા શું છે, માની પૂજા અર્ચના કઈ રીતે કરવી જોઈએ, આઠમા નોરતે જાણીશું. અમારી સાથે સ્ટુડિયોમાં જોડાઈ ગયા છે શ્રી વિરમભાઈ દેસાઈ, ભાગવત આચાર્ય. નમસ્કાર વિરમભાઈ, સ્વાગત આપનું અમારા સ્ટુડિયોમાં. આજે આપણે જાણીશું નવરાત્રિનો પર્વ જે રીતે ચાલી રહ્યો છે અને માતાજીના જે 9 સ્વરૂપો છે તેની પૂજા અને અર્ચના કરવામાં આવે છે. એમાં સૌથી મહત્વનું કે આજે આઠમ છે અને આઠમ નિમિત્તે માતા મહાગૌરીની પૂજા અર્ચના કરવામાં આવે છે. તો વાત કરવામાં આવે તો માતાજીનો જે મહિમા શું છે, આ માતાજીનું સ્વરૂપ કેવું છે, અમને જણાવો.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. આજે આઠમ છે અને આઠમ એ મહાગૌરી માતાજીનો દિવસ કહેવાય. આઠમની અંદર એવું કહેવાય છે કે શારદીય નવરાત્રિની અંદર આઠમના દિવસે માતાજીને નૈવેદ્ય ધરાવવામાં આવે છે. એનું કારણ એ છે કે નારદ પુરાણમાં એવું લખ્યું છે કે જે દિવસે રામ અને રાવણનું યુદ્ધ થયું હતું ત્યારે નારદજીએ ભગવાન રામને એવું કહ્યું હતું કે ભગવાન, જો તમારે રાવણ ઉપર વિજય મેળવવો હોય ને તો રાવણ ઉપર વિજય મેળવવા માટે તમારે શારદીય નવરાત્રિનું અનુષ્ઠાન કરવું પડશે. અને એ અનુષ્ઠાન દરમિયાન આઠમના દિવસે માતાજીને નૈવેદ્ય અર્પણ કરવું પડશે. માતાજીને નૈવેદ્ય જો તમે અર્પણ કરશો તો તમને સિદ્ધિની પ્રાપ્તિ થશે અને વિજયની પ્રાપ્તિ થશે. આવું નારદજી ભગવાન રામને કહે છે અને નારદજીના કહેવાથી ભગવાન રામે શારદીય નવરાત્રિનું ખૂબ જ ભાવથી અનુષ્ઠાન કર્યું હતું અને એ જ અનુષ્ઠાનના કારણે ભગવાને રામે એ રાવણ ઉપર વિજય મેળવ્યો હતો. અને આમ તો માં કહેવાય ને, માં કોને કહેવાય? આપણે કોઈ નાનું બાળક હોય અને એ નાનું બાળક એને મળમૂત્ર કર્યું હોય તો મળમૂત્ર કરીને પછી અંદર હાથ ફેલાવે તો આપણે એ બાળકને જોઈએ તો આપણે કહી દઈએ છી છી ગંદુ બાળક ગંદુ બાળક. પણ એની માં એની જોડે જાય તો એ માં બાળકને ના કે ગંદુ બાળક ગંદુ, એ તો દોડતી દોડતી જઈને બાળકને ખોળે લઈ જાય, એને ચોકડીમાં લઈ જાય, નવડાવી ધોવડાવીને તૈયાર કરે, સરસ બીજા નવા કપડાં પહેરાવે ને અને એને ધવડાવે. તો જો લૌકિક માતા આવું કરતી હોય તો આ તો જગતની માતા છે. જગતની માતા કોઈ દિવસ કોઈને જાકારો આપે નહીં. અને જગતની માતાને ફક્ત માં કહીને સંબોધો ને રામ બોલવા માટે બે અક્ષર છે, કૃષ્ણ બોલવા માટે 2.5 અક્ષર છે, ભગવાન બોલવા માટે 4 અક્ષર છે, પણ ફક્ત મા બોલવા માટે એક જ અક્ષર છે. મા બોલો અને જો નાભીથી 4 પ્રકારની વાણી દેવી ભાગવતની અંદર લખી છે, પરા, પશ્યંતી, મધ્યમા અને વૈખરી. આ 4 પ્રકારની વાણી. પરાવાણી એટલે શું? કે લોકોનું કલ્યાણ કરવા માટેની જે વાણી છે એને પરાવાણી કહેવાય. પરા, પશ્યંતી, પશ્યંતી વાણી એટલે નાભીથી. આપણે એવું નથી કહેતા કે નાભીથી એક વખત બોલી જાય એટલે તારું સારું, તું બધું થઈ જશે. પરા પશ્યંતી, પશ્યંતી એટલે નાભીથી, અને મધ્યમાં એટલે હૃદયથી, અને વૈખરી વાણી એટલે આપણે જીભથી જે બોલીએ છીએ અત્યારે એને વૈખરી વાણી કહેવાય. તો પરા, પશ્યંતી, મધ્યમાં અને વૈખરી આ 4 પ્રકારની વાણીમાંથી કોઈ પણ પ્રકારે ફક્ત તમે માં બોલો, માં એટલે માં બોલો એ શબ્દ આકાશમાં ગુંજતો થઈ જાય છે અને માં આપણને શોધતી શોધતી આવે છે કે કોકે મને યાદ કર્યો ને મારે એની પાસે જવાનું છે. તો આઠમની અંદર આપણે માતાજીના નૈવેદ્ય કરીએ અને નૈવેદ્યની અંદર પણ નારિયેળનું નૈવેદ્ય હોય, સુખડીનું નૈવેદ્ય હોય, ઘઉંના લોટનું શીરાનું નૈવેદ્ય હોય, જે જે પ્રકારે જેની જેની જે જે પરંપરાની અંદર જે જે નિવેદ આવતું હોય એ નૈવેદ્ય 12 મહિનાની અંદર એક જ દિવસ કરો એટલે 12 મહિના, દેવી ભાગવતની અંદર એવું લખ્યું છે કે 12 મહિના સુધી માતાજી આપણું કલ્યાણ કરે, આપણા કુટુંબની રક્ષા કરે, આપણા કુટુંબમાં સારા સંસ્કારોનું સિંચન કરે. ક્યારે? આઠમના દિવસે જ્યારે આપણે માતાજીને નૈવેદ્ય અર્પણ કરીએ ત્યારે. તો આઠમનો દિવસ એવો છે કે આ જગતની અંદર કોઈ પણ જીવે, પછી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણે જોઈએ તો લોકો એવું કહે કે ભાઈ ભારત દેશની બહાર શું, ભારતમાં શું, તો દરેકે દરેક જે જીવ જગતની અંદર જન્મ્યો છે એને માની જરૂર તો હોય જ. મા વગર કોઈ દિવસ પૃથ્વી પર અવાતું નથી. અવતરણ એ માથી જ થાય છે. તો આઠમના દિવસે માતાજીને નૈવેદ્ય અર્પણ કરવાથી જ આપણા કુટુંબ પરિવારની રક્ષા થાય છે અને આપણા કુટુંબ પરિવારમાં સારા સંસ્કારોનું સિંચન થાય છે. તો આ 9 દિવસ સુધી આપણે શું કરવું? તો 9 દિવસ સુધી માતાજીની આરાધના કરવી, માતાજીની આરાધના કરો. ત્યારબાદ માતાજીનો અખંડ દીવો રાખો. અખંડ દીવો રાખ્યા પછી તમે 9 દિવસ સુધી માતાજીની પૂજા અર્ચના કરો, ચંડીપાઠનો પાઠ કરો. ચંડીપાઠનો પાઠ કર્યા પછી એ પણ જો તમને ના ફાવે, માતાજીએ કેટલું બધું સરળ કરી આપ્યું છે આપણને કે તમને એ પણ ન ફાવે તો માતાજીના ગરબા, માતાજીના ભજન એ બધું સાંભળો અથવા ગાઓ. એની પાછળ આખો દિવસ તમે માતાજીને આપો આ 9 દિવસ, તો તમારા 12 મહિના સૌથી સારામાં સારા જશે. આવું દેવી ભાગવતમાં લખ્યું છે અને આપણો બધાયનો અનુભવ છે આ કે આપણે 9 દિવસ માતાજીને આપીએ તો આપણને 12 મહિના સૌથી સારામાં સારા દિવસો. આપણી ઉપર કષ્ટ તો આવવાના જ છે, આપણા કર્મો પ્રમાણે કષ્ટ આવે, જીવન છે, સુખ દુઃખ રહેવાનું. કોઈ પણ મનુષ્ય એના જીવનની અંદર એકલું સુખ લખાઈને આવ્યો નથી, દુઃખ પણ આવવાનું છે. પણ એ દુઃખમાં કેવી રીતે જીવવું એ આપણને માતાજી આપણને સમજણ આપે છે.
અત્યારે લોકોની અંદર ખાસ કરીને એક શંકા છે કે આઠમ આજે છે કે પછી કાલે, તો કઈ રીતે?
આઠમ નક્ષત્ર પ્રમાણે જોવા જઈએ તો આજે સાંજે 4 વાગે આઠમનો પ્રારંભ થાય ને આવતીકાલે સાંજે 4 વાગ્યા સુધી આઠમ છે. તો એ એવું કહેવાય કે નક્ષત્ર પ્રમાણે, જ્યોતિષ પ્રમાણે, જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે જે લોકો નૈવેદ્ય કરતા હોય એ બધા આવતીકાલે કરે, અથવા તો જેની જેવી રીતે પરંપરા હોય કે 9 દિવસ પૂરા નવરાત્રિના ગણતા હોય, 8 દિવસ પૂરા ગણતા હોય અને આઠમના દિવસે એ લોકો આઠમ એવી રીતે ગણતા હોય, તો એ એમની જે પરંપરા ચાલતી આવતી હોય એ પરંપરા પ્રમાણે એ લોકો નૈવેદ્ય કરે. આઠમના દિવસે એવું કહેવાય છે કે મહાગૌરી માતાજીની પૂજા થાય અને મહાગૌરી માતાજીએ ચંડમુંડનો વધ કર્યો હતો અને એ દિવસે માતાજી ચામુંડા કહેવાયા હતા. આજે આઠમના દિવસે માતાજીએ ચંડમુંડનો વધ કર્યો. ચંડમુંડ બે રાક્ષસ હતા, આપણે સૌ જે કથા જાણીએ છીએ. અને ઘણા બધા રાક્ષસો આ જગતની અંદર થઈ ગયા અને દરેકનો વધ માતાજી અલગ અલગ સ્વરૂપ ધારણ કરી અને કર્યો છે. જેમ કે અત્યારના સમયની અંદર, આ કળિયુગની અંદર આપણે જોઈએ તો દરેક જગ્યાએ ચંડમુંડ છે, દરેક જગ્યાએ મહિષાસુર છે, દરેક જગ્યાએ હિરણ્યકશ્યપુ છે, દરેક જગ્યાએ પૂતના છે, દરેક જગ્યાએ રાવણ છે. પણ એને ઓળખવા કેવી રીતે? એને કંઈ માત્ર બે શિંગડા ના હોય. પણ એવું કહ્યું છે ભાગવતની અંદર કે જે માણસ બહુ લોભી હોય એને હિરણ્યકશ્યપુ કહેવાય, જે માણસ પારકી સ્ત્રી ઉપર નજર નાખતો હોય એને રાવણ કહેવાય, જે સ્ત્રી ગર્ભમાં રહેલા બાળકને એ ગર્ભપાત કરાવી નાખે છે, આપણે બધા જાણીએ છીએ, દુઃખની વાત છે, પણ તે છતાંય એને પૂતના કહેવામાં આવે છે. તો જ્યારે ભગવાનને ભાગવતની અંદર એવો 12મા સ્કંદની અંદર, 11મા સ્કંદની અંદર આ કથા આવે છે કે જ્યારે ભગવાનને સ્વધામ જવાનું થયું ને, એટલે ઉદ્ધવજી એવું પૂછે છે કે ભગવાન, જો તમે અહીંથી હવે સ્વધામમાં જશો તો ઘેર ઘેર પૂતના થશે, ઘેર ઘેર રાવણ થશે, ઘેર ઘેર હિરણ્યકશ્યપુ, ઘેર ઘેર ચંડમુંડ થશે, તો પછી શું તમે ઘેર ઘેર અવતાર લો છો? ત્યારે ભગવાન એવું કહે છે કે મને કંઈ ખબર ન પડી. ત્યારે ઉદ્ધવજી એવું કહે છે કે ભગવાન, આ કળિયુગની અંદર ઘેર ઘેર પૂતનાનો અર્થ શું? કે જે સ્ત્રીને બાળકનો ગર્ભપાત કરાવી નાખવામાં આવે જબરજસ્તી, એ પૂતના જ છે. પેલી જે પૂતના હતી ને એ તો જન્મેલા બાળકને મારતી હતી, પણ અત્યારની પૂતના તો પેટમાં રહેલા બાળકને મારી નખાવે છે. એ બધી પૂતના જ છે. હિરણ્યકશ્યપુ જે અતિશય લોભી છે, પોતાના ભયનું પડાવી લેવા માંગે છે, પોતાના કુટુંબનું પડાવી લેવા માંગે છે, એ બધા હિરણ્યકશ્યપુ છે. જે રાવણ છે, જે પારકી સ્ત્રીઓ પર ખરાબ નજર નાખે, એ બધા રાવણ છે. તો આ બધા ઘેર ઘેર થશે તો શું તમે ઘેર ઘેર અવતાર લેશો? ત્યારે ભગવાન એવું કહે છે કે હવે ઘેર ઘેર અવતાર લેવાની જરૂર નથી, કારણ કે હું ઘેર ઘેર અવતાર લઈશ ને તો લોકો મને ઓળખશે પણ નહીં. તો આ કળિયુગની અંદર દેવી ભાગવતનું જે જે જગ્યાએ માતાજીનું જો અનુષ્ઠાન થશે એ જગ્યાએ કળિયુગ પ્રવેશી નહીં શકે. એ માટે આપણે બધાએ આ કળિયુગની અંદર જીવવા માટે, કળિયુગની અંદર સતયુગમાં જીવવા માટે આપણે દેવી ભાગવતનો આશરો લેવો પડશે, માતાજીનો આશરો લેવો પડશે. અને વર્ષની અંદર 4 નવરાત્રિ આવે છે, જેમાં મુખ્ય નવરાત્રિ શારદીય નવરાત્રિ કહેવાય, ચૈત્ર મહિનાની નવરાત્રિ કહેવાય, મહા મહિનાની નવરાત્રિ કહેવાય અને અષાઢ મહિનાની જે નવરાત્રિ, ગુપ્ત નવરાત્રિ જેને આપણે બધા ઓળખીએ છીએ. એ 4 નવરાત્રિમાં સૌથી વધારે મહત્વ શારદીય નવરાત્રિનું છે. આ 9 દિવસની અંદર આપણે માતાજીનું ખૂબ જ ભાવથી અનુષ્ઠાન કરીએ, જેની જેવી જે જે પરંપરા પ્રમાણે ઝવેરા કરતા હોય, માતાજીના નૈવેદ્ય કરતા હોય, અખંડ દીવો કરતા હોય અને માતાજીનું પ્રેમ ભાવથી ખૂબ સેવા કરતા હોય, તો આ 9 દિવસ માતાજીને આપણે પ્રસન્ન કરીએ તો 12 મહિના માતાજી આપણી ખૂબ લાજ રાખે, આપણી આબરૂ રાખે. આપણે જગતની અંદર ક્યાંય પાછા ન પડીએ, કોઈ ખોટું કાર્ય ન કરીએ એ માતાજી આપણને રોકે અને માતાજી આપણા કુટુંબ પરિવારની રક્ષા કરે. એ માટે આપણે આ 9 દિવસ સુધી માતાજીની આરાધના કરવાની હોય છે.
તો આ સાથે ફરીથી મળીશું નવા એક ટોપિક સાથે. તો આ સાથે જોતા રહો ARV news.